જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા vlog વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે પાટણ અને પાટણ જવા માટે આપણે નીકળી ગયા છે. જુઓ, આપણે બોરતવાડા પહોંચી ગયા હા. આપણે રસ્તા પર ઊભા હા. વિજયભાઈ આવે, આપણે ગાડી લઈને ગયા વિજયભાઈ. આપણે વિજયભાઈ આવે એટલે જવાનું પાટણ. તો પાટણ કેમ જવાનું, તો મિત્રો આપણે વિડીયો આખો જોજો તો ખબર પડી રહે કે આપણે પાટણ કેમ જવાનું છે. જોઈ લો, આપણે અહીંયા ઊભા હા અને વિજયભાઈ આપણે ગયા ગયા છે. આપણે જવાનું પાટણ. આપણે વિજયભાઈ આવે એટલે મળીએ, બરાબર. માતાજી મિત્રો, આપણે વિજયભાઈ આવી ગયા છે અને આપણે હવે જો વિજયભાઈ ગાડી આ કર્યા છે અને આપણે પાટણ જવા નીકળી ગયા હા. અને હવે આપણે જવાનું છે પાટણ અને ચમ જવાનું તમને કહી દઉં તો મિત્રો, આપણે ઇકો ગાડીને ટાયર બદલાવા માટે રવાના થવાના હોય તો જવાનું પાટણ. તો જઈએ હવે પાટણ. હવે ખબર નહીં કેટલો ખર્ચો થાય. બીજે કેટલો ખર્ચો થાય અંદાજિત? હે
15 થી 20.
તો મિત્રો, વિજયભાઈ કે 15 થી 20 હજાર રૂપિયા ખર્ચો થાય. તો હવે જઈએ અમે ત્યારે ખબર પડે કે કેટલો ખર્ચો થાય છે, બરાબર. તો હવે જઈએ આપણે પાટણ, મળીએ તમને પાટણમાં.
2 hours later. 2 hours later.
જય માતાજી મિત્રો, તો આપણે હવે પાટણથી નીકળી ગયા હા અને જો આપણે હાઈવે ચડી ગયા હા અને આપણે ઇકોમાં ટાયર નખાઈ દીધું નવો. તો કેટલાનો ખર્ચો થયો બીજું ભાઈ?
15,000.
15,000ના ટાયર આવ્યા અને બીજો એલામેન્ટ ને બધા થઈને ખર્ચો એમ ટોટલ 16-17 હજારે પહોંચ્યું છે. વિજયભાઈ તો 20,000 કહેતા હતા પણ 20,000 તો નહીં થયો, પણ એટલો થઈ ગયો 15-16 હજાર. તો હવે આપણે જઈએ ઘરે અને પછી તમને આગળ, બરાબર, વિડીયોમાં બને રહેજો. જય માતાજી મિત્રો, તો આપણે હવે હારીજ પહોંચી ગયા હતા અને હારીજથી આપણે ફરી નીકળી ગયા હા. અને આ જો આપણો રસ્તો જે ગોમથી હારીજનો રસ્તો હતો એ બની ગયો હવે કમ્પ્લીટ. એટલે હવે તો મસ્ત મજાનો થઈ ગયો. પહેલાં તો મિત્રો ખાડા એવા હતા ને, મોટી ગાડીઓ હેડી હેડી ખાડા કરી નાખ્યા હતા ને, એક રસ્તો સારો નહોતો. તો હવે રસ્તો મસ્ત થઈ ગયો, જોઈ લો, એક નંબર. ગાડીઓમાં ખબર ના પડે, પેટમાં પાણી ના હલે એવો થઈ ગયો. શું કેવું વિજયભાઈ? સાચી વાત ને?
સાચી વાત.
હા, હવે સાધન આમ કે હાંકવાની મજા આવે છે. અને હવે આપણે જઈએ ઘેર. તો આજના માટે આટલું જ. મળશું તમને નવા vlogમાં, ત્યાં સુધી જય માતાજી. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો.